કેટલાક લોકોના વિકલો પણ અહીં બગડી ગયા છે વડના નગરસેવક હજી સુધી દેખાયા નથી ધારાસભ્ય પણ દેખાયા નથી ત્યારે ફક્ત ચૂંટણીઓ આવે ત્યારે મોટા વાયદા વચન કરતા આ નગરસેવકોનો સપ્ત વિરોધ અતુલ ગામીજી દ્વારા કરવામાં આવ્યો છે આજનો સામાજિક કાર્યકર આ પાણીના વચ્ચે ખુરશી નાખી સાથે બેનર રાખી કયા છે વોર્ડ નંબર ત્રણના નગરસેવકો કયા છે ધારાસભ્યો ધારાસભ્યો કયા છે સાંસદ સભ્યશ્રી સામાજિક કાર્યકર અતુલ ગામીચીએ જણાવ્યું હતું કે આ રોડ પર ગટર વ્યવસ્થા દૂર કરી વરસાદી કાંસ બનાવવાની વિતીબી માંગ કરી હતી. ગત રાત્રે એટલે કે સવારે વરસાદ પડ્યો, વરસાદના પાણી તમામ જગ્યાથી ઓસરી ગયા પરંતુ આ વડોદરા શહેરનો વીઆઈપી રોડ કારેલીબાગ છે. જલાલામનગર, અયોધ્યાનગર, સહયોગ સાથે જીતેન્દ્ર પાર્ક, સુngram અનેક સોસાયટીઓ અંદર છે એનો આ મુખ્ય રોડ છે અને આ રોડ પર પાણી ભરેલા છે ઉતરતા નથી ગટર ચોક અપ થઈ ગય છે. કોર્પોરેટરો અહીંયા દેખાતા નથી ધારાસભ્ય સાંસદ કોઈ દેખાતા નથી અને સાથે આ જ્યારે પાણી ભરાય છે અને નિકાલની વ્યવસ્થા કરવા માટે પણ કોઈ આવ્યું નથી મહત્વની બાબત એ કે નગરસેવક પણ અહીંયા દેખાયા નથી સાથે વડોદરા શહેરના કાલેબાગ વિસ્તાર જો આ પાણી ભરાયા છે ઉતરતા નથી લોકોને નોકરી જવાની તકલીફ છે આજે અમાસ છે કાલે નવરાત્રિ છે લોકોને બહાર પણ નીકળવું છે પરંતુ ગલ્લી કુચીમાંથી જ્યારે નીકળતા હોય ત્યારે વડોદરા મહાનગરપાલિકામાં પેરો ભરતા નાગરિકોને આજે વળતર નહીં પરંતુ કડતર મળી રહ્યું છે બીજી બાજુ ગઠરના પાણી પણ આમાં મિક્સ થયા છે સાથે અમારી એક માંગ છે કે અહીંયા વરસાદી કાસ કે વરસાદી ચેનલ બનાવે જેથી કરીને પાણી વહેલી તકે ઓસરી જાય પરંતુ ક્યાંક ને ક્યાંક સ્માર્ટ સિટીનો પોકળ વાતો કરીને વડોદરા શહેરને ઉલટા ચર્ચમાં પહેરાવતા આ નગર નગરસેવકો આ ધારાસભ્ય આ સાંસદ સભ્ય અને મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમારી માંગ છે કે તકે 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 વોર્ડ જે આ કામ છે પાણી નીકળે એવો પ્રયાસ કરે તે ધારાસભ્ય કોઈ આવે અમારા વિસ્તારના ચારે ચાર કોર્પોરેટર છે અમે એ પાંચ વર્ષ થવાયા કોઈ દેખાયા નથી ધારાસભ્ય બિલકુલ દેખાયા નથી સાંસદ સભ્ય પણ દેખાયા નથી વોર્ડના અધિકારી પણ કોઈ પણ દેખાયા નથી ક્યાંક ને ક્યાંક અમારો વિસ્તાર પછાત વિસ્તાર કરી નાખ્યો એવું લાગે છે અમારું નગર સંયોગનગર દત્તક દત્તક લીધેલું દત્તક લીધેલા અને જમીનમાં ફેંકી દીધા છે આજે અમાસ છે એટલે ક્યાંક ને ક્યાંક અમાસના પાણી ચલારામનગરના રોડ પર પાછા આવ્યા એવું લાગેલું છે જાગો કમિશનર જાગો જાગો મેયર જાગો